BabraTaluka ના સમઢીયાળા ગામે ખાનગી કંપની દ્વારા ઊભી કરાયેલ પવનચક્કી અચાનક તૂટી જતા મોટો અકસ્માત સર્જાયો છે. પવનચક્કીનો અડધો ભાગ બાજુમાંથી પસાર થતી છાસઠ કેવીની વીજ લાઇન પર પડી જતા ભયંકર આગ ફાટી નીકળી. આ આગ એટલી તીવ્ર હતી કે લગભગ બે કિલોમીટરના અંતર સુધી તેની જ્વાળાઓ અને ધુમાડો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. પવનચક્કી સમઢીયાળા અને નીલવડા ગામ વચ્ચે સ્થાપિત કરાઈ હતી. ઘટનાને કારણે નજીકથી પસાર થતી અનેક વીજ લાઈનો બંધ થઈ ગઈ છે, જેને કારણે આસપાસના વિસ્તારોમાં અંધારપટ છવાઈ ગયો છે. સીમ વિસ્તારનો મોટો ભાગ વીજ વિહોણો બની ગયો છે. પવનચક્કી તૂટી જવાની સાચા કારણો શું છે તે તપાસ બાદ બહાર આવશે એવી માહિતી તંત્ર દ્વારા આપવામાં આવી છે. ઘટનાની જાણ થતાં આસપાસના ત્રણ ગામોમાં લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આ પહેલા પણ આ પંથકના ખાકરિયા ગામે ટ્રાયલ દરમિયાન પવનચક્કી તૂટી ગઈ હતી અને તે સમયે કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. અત્યારે જવાબદાર કંપની અને તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે કે શું ટેકનિકલ ખામી, બેદરકારી કે કુદરતી કારણો આ ઘટનામાં પીછેહટમાં છે.